તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, અત્યારે વાગી સવારના સાડા આઠ અને તમને અને તમારા પરિવારને જય શ્રી કૃષ્ણ. તો સવાર સવારમાં અત્યારે મમ્મી ઘી પાડે છે, જો મસ્ત દેશી ઘી. તો આખું આજે એક ડોલકું ભરાયું છે ઘી. જો કે આ છે એનો વિઘારો અને હજુ પણ ઘી નીકળશે. હજુ તો I think એક ડોલકુની ઉપર અડધું નીકળશે. ગુડ મોર્નિંગ રૂહી, જય માતાજી.
ગુડ મોર્નિંગ. જય માતાજી.
શું કરું છું તું અત્યારે?
આ આ મને શું ઘી.
શું બનાવું છું? ઘી? <laughs> જો કેવી સવાર સવાર મેં દાદીની મદદ કરવા લાગે છે. આ ફેર તો બહુ જ એટલે બહુ જ બધું ઘી નીકળ્યું છે. જો.
દાદીના વાત કરું તેને.
શું?
દાદીના વાત કરું.
દાદીને તું મદદ કરું છું? અરે વાહ, જો કેટલી ડાહી છોકરી કહેવાય, દાદીને મદદ કરે છે, હે ને? નહીં, બહુ ડાહી છોકરી કહેવાય. બોલો. અને જો મિત્રો, હવે સવાર સવારમાં મસ્ત મજાનું ઘી એક ડોલકું નીકળી ગયું છે. જો કે પ્યોર દેશી ઘી છે. જો એનો ક્વોલિટી પણ એક સુંદર છે. ક્યાં કે મિત્રો, અમે બજારમાંથી ઘી પરચેસ કરતા નથી, કેમ કે બજારમાં તો ભેળસેળવાળું ઘી આવે છે, એટલા માટે અમે બજારમાંથી ઘી તો ખરીદતા નથી. પણ અમે જે પણ વધારે અહીંયા ઘરે દૂધ લઈએ છીએ એ દૂધને અમે ફ્રીજમાં એકઠું કરીને I think સાત દિવસ લગી રાખીએ છીએ. અને એ સાત દિવસની જે પણ એ દૂધની મલાઈ જે પણ બને એ મલાઈને અમે ટવ પર ઓગાળીને આવી રીતે અમે ઘી બનાવીએ છીએ. તો જો મિત્રો, અને તમને આ ઘીની બના ઘી દેશી ઘી બનાવવાની પ્રોસેસ તમારે જોવી હોય તો મિત્રો, મેં પહેલી પણ વીડિયો બનાવી દીધી છે, એ વિડીયોમાં તમે ચેક કરી લીજો. મેં બહુ જ બધી ઘીની વીડિયો બનાવી છે, તો તમે મારી પ્રોફાઇલ ઓપન કરીને પણ તમે ચેક કરી શકો છો. તો don't worry. તો ચાલો મિત્રો, કેમ કે ઘરનું દેશી ઘી એટલે બહુ જ એટલે બહુ ચોખ્ખું હોય. જો આ છે એનો વિઘારો અને હજુ પણ એનામાં ઘણું બધું ઘી છે. તો જો મિત્રો, એક ડોલકું ભરીને વાખી દીધું છે. અરે એકદમ પ્યોર દેશી ઘી. રૂહી, તું ઘી ખાઈશ? હે, શીરો બનાવવાનો. શું બનાવવાનો? શીરો બનાવવાનો.
માસીને નહીં
શીરો નહીં બનાવો? ઓકે.
શું કીધું?
હા, ડોક્ટરે શું કીધું?
શેને ખાધે કે
શીરો નહીં ખાવાનો એમ ડોક્ટરે કીધું તને? કયા ડોક્ટરે કીધું?
એ
આપણે કઈ ગયેલા પણ?
આપો સગલા લટક.
કઈ ગયેલા? ડોક્ટરના ઘેર ગયેલા એમ ને? તો મિત્રો, આને ડોક્ટરને એવું કીધું છે કે શીરો નહીં ખાવાનો, પણ જો કે ડોક્ટરના ત્યાં ગઈ જ નહીં. નહીં રૂહી? તો જો મિત્રો, જે પણ અંદર વિઘારામાં બચ્યું ઘી છે, પપ્પા નેતારી નેતારીને કાઢે. જો કે ઘી એટલું બધું મોંઘું છે કે ના પૂછે વાત. અને ઘરનું દેશી ઘી હોય એટલે વાત જ અલગ હોય. જો વીરુ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ બોલો. ઓ બાપરે, વીરુ શું કરે છે? જો સવાર સવારમાં મારો વીર જય શ્રી રામ બોલ. <laughs>
ચીકવા ચીકવા
જો કેટલું આવ્યું? થોડુંક જ છે.
ચીકવા.
આ પાથરું જોઈએ પપ્પા, આ તો બહુ જાડું છે. આ કેવું થઈ ગયું?
જોઈએ ને, એ તો બધું એને આકરે. હા.
અગિયાર વાગી ગયા છે અને રીતિકા જો મસાજ કરે છે અમારા વીરને. Veeru, good morning Ritika.
Good morning.
તો જો સવાર સવારમાં કેટલા મચ્છર કર્યા જુઓ તો જોડે.
આ મચ્છર કેટલા બધા કરી આજે ના ચાલે.
વાવ, નાય જોઈને ફેસ થઈ ગયો અમારા વીર નહીં?
ઓય
સુપર. કેટલા બધા મચ્છર જુઓ તો આ.
હવા
મિત્રો, બપોરના સાડા બાર વાગી ગયા છે અને રસોડામાં પપ્પાએ તો મસ્ત મજાની ગવાની સિંગો બનાવી છે. જો, કેમ કે ગવાની સિંગો પપ્પાના હાથે જ મસ્ત લાગે છે, એટલા માટે પપ્પાએ બનાવી દીધી છે અત્યારે. જો કે રોટલી તો મમ્મીએ બનાવી દીધી છે, અહીંયા ફિનિશ થઈ ગઈ છે રોટલી બનાવવાનું કામ અને સેકો દસેક મિનિટમાં ઓકે થઈ જશે. સો ચાલો મિત્રો, સો પ્લીઝ વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. વાગે છે બપોરના સાડા બાર અને મસ્ત મજાની તગડી ભૂખ લાગી છે, પણ હવે સિંગો બની જાય એ પછી આપણે સાથે બધા બેસીને જમી લઈએ. સો વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, તો મળીએ પાંચ મિનિટ. ચાલો મિત્રો, ખાવાનો ટાઈમ થઈ ગયો છે અને અમારી વી શું કરું છું બે ગાંડું. અને ઓય, તારી રોટલી બતાવે ને, તારી રોટલી બતાવે ને કેવી છે. જો ઊભા, કોને બનાવી આ?
દાદી.
તેની બનાવી.
મેં.
અને વાર કેટલા મસ્ત લાગે છે મલિંગા જેવા. ઓય, વીર પર પડે છે પાણી, જો ગાંડું. ઓય ઓય, એવું ના કર.